દૂધ ત્યાં વેચાય કે ન વેચાય, પરંતુ દૂધ ડેરીમાંથી એક પણ દિવસ દૂધ લેવાનું બંધ નહીં કરવાનું. આ બહુ મોટું કામ છે અને એના માટે બહુ મોટા ઘણા બધા લોકો કામ કરે છે, એમની ખૂબ મહેનત છે, ત્યારે કરીને થાય છે. માર્કેટ ક્યાં ઊભું કરવું? માત્ર દિલ્હી નહીં, ઉત્તર પ્રદેશમાં ગોતવાનું ચાલુ કર્યું. હવે વારાણસી અને આની આજુબાજુમાં તમે જાત્રા કરવા જાઓ ને ત્યાં પણ બધું બનાસનું દૂધ ત્યાં આગળ પણ તમને મળશે, થેલીઓ મળતું હોય. શેખ પર્વતોની અંદર તમે હરિદ્વાર બદ્રી કેદાર જાઓ તો ત્યાં પણ તમને બનાસ ડેરીની અંદરથી તૈયાર થયેલું, જ્યાં આપણે કહે કે ચાર ધામની જાત્રા કઈ રીતે, બદ્રીનાથ કઈ રીતે જવું, કેદારનાથ કઈ રીતે જવું, પણ બદ્રીનાથ અને કેદારનાથ પણ રોજે રોજ આપણું દૂધ ત્યાં આગળ પહોંચી જાય આવી વ્યવસ્થા ઊભી કરી છે. કાશી વિશ્વનાથ ભગવાનને અત્યારે બધા લોકો દૂધ ચડાવે છે, શ્રાવણ મહિનો ચાલે છે, તો બનાસની ગાયોનું દૂધ એ આજે ત્યાં આગળ બહાર સ્ટોલ લગાડ્યા છે અને ભગવાન કાશી વિશ્વનાથને પણ આપણી ગાય ભેંસ ગાયનું દૂધ એ આગળ ત્યાં આગળ ચડી રહ્યું છે. આ બધી મહેનત કરવાવાળી બહુ મોટી ટીમ છે, ખૂબ લોકો કામ કરે છે. હું ગઈકાલે ઉદયપુર ગયો હતો, તો ઉદયપુરની અંદર અત્યારે ટુરિઝમ સેન્ટર ડેવલપ થયું છે, ત્યાં જઈને પ્લાન્ટ સાથે ગઈકાલે રાત્રે ત્યાં બેઠો હતો, તો ત્યાં પણ આખી ટીમ રાત દિવસ મહેનત કરે છે, કઈ રીતે માર્કેટ ઊભું કરવું, આજુબાજુના જિલ્લાઓમાં કઈ રીતે જવું, ત્યાં એક એક ગામ સુધી કઈ રીતે થેલીઓ પહોંચાડવી. બહુ મહેનત પછી આ કામ આગળ વધી રહ્યું છે. ઘણી બધી.